નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રણજીતનગરની જી.એફ.એલ. કંપની સામે આમ આદમી પાર્ટી ઘોઘંબાની રજૂઆત. ઘોઘંબા તાલુકાના રણજીતનગર સ્થિત જી.એફ.એલ. કંપનીમાં ગઈકાલે અકસ્માત સર્જાતા અનેક લોકો અસરગ્રસ્ત થયા હતા. અગાઉ પણ આ કંપનીમાં આવા અકસ્માતોનું પુનરાવર્તન થતું રહે છે અને કેટલાય લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. સ્થાનિક ખેડૂતોનો આક્ષેપ છે કે કંપનીના પ્રભાવથી ખેતીના પાક તેમજ ભૂગર્ભ જળ દૂષિત થઈ રહ્યું છે. આ મુદ્દાને લઈને આજે આમ આદમી પાર્ટી ઘોઘંબા દ્વારા મામલતદાર કચેરી તેમજ પોલીસ સ્ટેશન ખાતે લેખિત રજૂઆત કરવામાં આવી હતી. પાર્ટીએ માંગ કરી છે કે કંપની સામે માનવવધનો ગુનો દાખલ કરવામાં આવે અને કંપની તાત્કાલિક બંધ કરવામાં આવે અને પ્રભાવિત લોકોને વળતર આપવામાં આવે તેમ જણાવી રહ્યા છે. આમ આદમી પાર્ટીએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો ભોપાલ ગેસ કાંડ જેવી ગંભીર દુર્ઘટના સર્જાઈ શકે છે. નરેશ રાઠવા, Manomanthan ન્યૂઝ, ઘોઘંબા.
કે બંધ કરો ભાઈ, બંધ કરો. બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો. જીએફએલ બંધ કરો. માનવ વધને ફરિયાદ કરો. માનવ વધને ફરિયાદ કરો. આજરોજ મામલતદાર કચેરી ઘોઘંબા ખાતે આમ આદમી પાર્ટી ઘોઘંબા ટીમ તથા પંચમહાલ ટીમ દ્વારા માનનીય મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવે છે કે ગઈકાલે જે ઘટના બની જીએફએલ કંપનીમાં, તો મિત્રો, જીએફએલ કંપનીમાં વારંવાર ઘટના બને છે. ગઈકાલે એમ કેવું છે કે 10 જ સેકન્ડ ગેસ લીક થયો છે. તો 10 સેકન્ડ ગેસ લીક થવાથી જે ગેસ લીકેજના જે દર્દીઓ છે સાહેબ, એમને વડોદરા સુધી રિફર કરવા પડ્યા છે. તો એવો તો કેવો ગેસ છે, એટલો કેટલો ખતરનાક ઝેરી ગેસ નીકળે છે કે 10 જ સેકન્ડના ગેસની અંદર સાહેબ વડોદરા સુધી રિફર કરવા પડતા હોય, તો મિત્રો, એક ગંભીર બાબત છે. અને આની પહેલાં પણ જીએફએલમાં એક ઘટના બની હતી, ધડાકો થયો હતો, તો તેમાં પણ 7 લોકોના મૃત્યુ થયા હતા અને કેટલા છે એની કોઈ જાણકારી આજ સુધી જીએફએલ આપી નથી. આ આવેદનપત્ર દ્વારા અમે જીએફએલ કંપનીના એના વહીવટકર્તાઓને, ખાસ કરીને મામલતદારશ્રીને પણ રજૂઆત કરીએ છીએ કે આની પર તાત્કાલિક એક્શન લેવામાં આવે. જો આમ નહીં કરવામાં આવે તો આવનારા સમયમાં આમ આદમી પાર્ટી ઘોઘંબા ટીમ, પંચમહાલ ટીમ દ્વારા સમગ્ર વિસ્તારમાં જનજાગૃતિ અભિયાન ફેલાવીને એક મોટું જનજાગૃતિ આંદોલન શરૂ કરવામાં આવશે. જેની જે કંઈ તકલીફ ઊભી થશે એ તમામ તકલીફની જવાબદારી રાજકીય હોય કે પછી કાયદાકીય હોય, જે કંઈ પરિસ્થિતિ ઊભી થશે એની તમામ પરિસ્થિતિના જવાબદાર મામલતદાર શ્રી કચેરી ઘોઘંબા રહેશે. અને બીજી એક ખાસ વાત છે કે આ કંપની દ્વારા અવારનવાર બ્લાસ્ટ થાય છે, એમાં જે જે લોકોના મૃત્યુ પામે છે તો કેમ માનવવધનો ગુનો દાખલ નથી કરવામાં આવતો, એ પણ એક વેધક સવાલ છે. એટલે આ ઘટના પછી માનવવધનો ગુનો દાખલ થાય તેવી અમારી માંગણી અને લાગણી છે. અને ખાસ કરીને આજુબાજુ ગામના અને ઘોઘંબા તાલુકાની જાહેર જનતાને જણાવવાનું કે સાહેબ, જાગૃત થાવ, લડો, લડ્યા વગર કંઈ કરવું કશું મળવાનું નથી. અને જાગશો નહીં તો આવનારા સમયમાં ઊંઘતા ઊંઘતા પણ મરી જશું. એવી ભોપાલ જેવી જો દુર્ઘટના અહીં આગળ બનશે તો આપણે કોઈ જીવતા રહેવાના નથી. આપણા માટે આપણે જાગવું પડશે, આપણે લડવું પડશે, આપણા છોકરાઓ માટે, આવનારા પેઢીના ભવિષ્ય માટે આપણે લડવું પડશે. બાકી લડવા માટે કોઈ બીજો આવવાનો નથી.
જી, આપનું નામ?
પ્રવીણભાઈ રાઠવા, આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ.
જીએફએલ બંધ કરો, બંધ કરો રે, બંધ કરો, જીએફએલ બંધ કરો. ગઈકાલે જીએફએલ કંપનીની અંદર જે દુર્ઘટના બની, આવી દુર્ઘટના વારંવાર બને છે, જેના કારણે અને જો કોઈક દિવસે જો મોટી દુર્ઘટના ભોપાલ જેવી બનશે તો ઘોઘંબા તાલુકાની આસપાસના તમામ ગામો સાફ થઈ જશે. જેવી રીતે ભોપાલના આજે 35 વર્ષ થયા છે, છતાં પણ ત્યાંના માનવો બિલકુલ દયનીય હાલતમાં છે, તેવી દશા આપણા ઘોઘંબા તાલુકાની પણ થશે. તે માટે જલ્દીથી જલ્દી બંધ થાય તે માટે અમે આવેદનપત્ર પણ આપ્યું છે અને આપણા ગામડાના લોકો જાગૃત થઈ અને આ માટે જન આંદોલન માટે તૈયાર રહે તે માટે આપ સર્વેને હું અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત.
આપનું નામ?
સંજય સોલંકી, આમ આદમી પાર્ટી, ઘોઘંબા.
આગામી સમયમાં જો કોઈ કાર્યવાહી ન થાય તો?
તો અમે આવનારા સમયની અંદર ગામે ગામ જઈ અને જનતાને જાગૃત કરી અને ઉગ્ર આંદોલન કરીશું.
ઘોઘંબા તાલુકા મામલતદાર કચેરી ખાતે મામલતદારશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે કે ગઈકાલે રણજીતનગર ખાતે આવેલી જીએફએલ કંપનીની અંદર જે કંઈ ઘટના બની છે એ આપ સૌ આજુબાજુથી તમામ જાણ્યું હશે. આજે એવી ને એવી ઘટના 1.5 વર્ષ અગાઉ પણ બની ચૂકી હતી. એની અંદર ઘણા માણસો મરી ગયા હતા. કાલે પણ એ જ ઘટના થઈ. આપણે બધાએ મીડિયા મારફત ફોટોગ્રાફ દ્વારા જોયેલું છે. ઘણાને રિફરલ કરી હાલોલ અને ત્યાંથી બરોડા પણ રિફર કરવામાં આવેલા છે. એટલે ગંભીરમાં ગંભીર ઘટના બનેલી છે. આવી ને આવી ઘટના વારંવાર બનતી હોય, જેને લઈને અમારો બધાનો ઘોઘંબા આમ આદમી પાર્ટી વતી એક જ ઈરાદો છે કે આ કંપની પર ખરેખર બંધ જ થવી જોઈએ. આવનાર સમયમાં ભોપાલ જેવી હાલત અહીંયા પણ થાય એવી શક્યતા અમને લાગી રહી છે. તો બધાનો સાથ સહકાર જો મળી આ જ કંપનીને બંધ જ કરવામાં આવે. અને બીજી એક સૂચના મારી એવી છે કે ગઈકાલે જે ઘટના બની એની અંદર જે કામદાર માણસોને જે કંઈક ઈજા પહોંચી એ લોકોને ઘરે બેઠા 5 વર્ષ સુધી સદન એનું જે પગાર ધોરણ નક્કી કરી ઘરે બેઠા એનો પગાર કાયમ માટે આપે એવી અમારી માંગ છે. અને બીજું કે એ વ્યક્તિના પરિવારની અંદર આજે એ લોકો બચી ગયા છે, પણ જો ક્યારે મરી જાત તો એમના પરિવાર પર જે દુઃખદ ઘટના આવી પડત. તો મારું એવું કહેવું છે, આમ આદમી પાર્ટી અને એક સક્રિય કાર્યકર તરીકે હું કહું છું કે એ લોકોના ઘરમાં એ ઘેર બેઠે બેઠે પણ 5 વર્ષ સુધી જે ઈજાગ્રસ્ત વ્યક્તિઓને 5 વર્ષ લગીનમાં 30-30 હજાર ઓછા પડે આજે મોંઘવારીની દ્રષ્ટિએ, પણ 40,000નો પગાર 5 વર્ષ એ ઘરે બેઠા મળે એવી આશા અમે વ્યક્ત કરીએ છીએ. આટલું કહી હું વિરમું છું. મગન રાઠવા, સામળકુવા.
ગુજરાત ફ્લોરો બંધ કરો! ગુજરાત ફ્લોરો બંધ કરો! માનવ વધણી ફરિયાદ કરો! માનવ વધણી ફરિયાદ કરો! ગુજરાત ફ્લોરો બંધ કરો! જી, આજરોજ અમે ગુજરાત ફ્લોરો કેમિકલ્સ કંપની ઉપર માનવ વધનો ગુનો નોંધાય અને કાયમી ધોરણે ગુજરાત ફ્લોરો કેમિકલ્સ બંધ થાય તે માટે આવેદનપત્ર ઘોઘંબા મામલતદાર કચેરી ખાતે આપવા માટે આવેલા છે. આ જે ગુજરાત રાજ્યમાં ગુજરાત સરકાર જે રીતે કડક પગલાં ભરી રહી છે, તમે જોયું હશે કે મોરબીનો ઝૂલતો બ્રિજ પડ્યો, હરની બોટ કાંડ થયું, રાજકોટમાં ગેમ ઝોનમાં આગ લાગી, તક્ષશિલામાં વિદ્યાર્થીઓ મરી ગયા, હમણાં ગંભીરાનો બ્રિજ તૂટ્યો. આની અંદર ઘણા બધા લોકો ઉપર, કોન્ટ્રાક્ટરો ઉપર, માલિકો ઉપર માનવ વધનો ગુનો નોંધાયો છે અને કેટલાક વિભાગો ઉપર પણ માનવ વધનો, સરકારી વિભાગો પર માનવ વધનો ગુનો નોંધાયો છે. પણ આ ગુજરાત ફ્લોરો કેમિકલ ઉપર કોના આશીર્વાદ છે તે ખબર પડતી નથી. કેમ એના પર ગુનો નોંધાતો નથી? વારંવાર અમે આવેદનપત્રો આપીએ છીએ, રજૂઆતો કરીએ છીએ, એસઆઈટીઓ રચે છે સરકાર, મોટી મોટી સમિતિઓ રચે છે, પણ એ સમિતિઓનું થાય છે શું? અમને માહિતીઓ આપવામાં આવતી નથી. વારંવાર ધક્કા ખવડાવવામાં આવે છે. અમના ખેતીના પાકોને નુકસાન થયું, આમ આદમી પાર્ટીએ આવેદનપત્ર આપ્યું, આજ સુધી કશું કર્યું નથી. આ એક દુર્ઘટના થઈ 2021માં 7 લોકો મૃત્યુ પામ્યા, કેટલાય લોકો ઘાયલ થયા. આ તો કંપનીનો આંકડો છે સાહેબ. સાચી હકીકત જો એફએસએલ કરાવે તો ખબર પડે કે આ જીએફએલ કેટલા લોકોને ભરખી ગઈ છે. વધુમાં કહેવા માંગીશ કે આ કાલનો બનાવ, કાલે એક મહારાજ મૃત્યુ પામ્યા છે, એની સાથે અસંખ્ય લોકો ઈજાગ્રસ્ત થયા છે. વડોદરા સુધી તમે તેમને લઈ ગયા છો. 10 સેકન્ડ ગેસ, 10 સેકન્ડ ગેસની લીકની તમે વાત કરો છો તો આ પરિસ્થિતિ છે. જો કદાચ આખો બોઇલર ફાટે તો આ લોકો ક્યાં જશે એની ખબર નથી. અને વધુમાં આ કંપનીના માલિકો ક્યાં રહે છે એની તપાસ થવી જોઈએ. આ કંપનીઓને વિદેશોમાં બેન છે કે નહીં તેની પણ તપાસ થવી જોઈએ. અમારી એ પણ માંગ છે કે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના રિટાયર્ડ જજો દ્વારા આ અહીંયા આગળ કમિટી બેસાડવામાં આવે અને આ કમિટીનું ગઠન કરી આ કંપની પર હમણાં તાત્કાલિક ધોરણે રોક લગાવી એને તાળા મારી દેવા જોઈએ. નહીં તો આ જીવતો બોમ્બ કોઈક દિવસ આ ઘોઘંબા તાલુકો નહીં, હાલોલ શહેરની જીઆઈડીસી સહિતને બધાને ભરકી જશે. અને મારે તંત્રને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે, સાહેબ, તમારે જાગવામાં મોડું ના થઈ જાય તે ધ્યાન રાખજો. કદાચ મોડું થઈ જશે તો આ લોકો અહીંયા આગળ લાશોના ઢેર લાગી જશે તેવી પરિસ્થિતિ આ જો ફાટશે અહીંયા આગળ જીએફએલમાં, તો આવી પરિસ્થિતિ અહીંયા આગળ આવશે. એટલે અમારી કડક શબ્દોમાં માંગ છે, મામલતદાર છે એટલે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ આપણા અહીંયા આગળ અમે રજૂઆત કરી છે કે પ્રથમ એ પોતે પણ માનવ વધની ફરિયાદ કરી શકે છે અને કંપની પર રોક લગાવી શકે છે. અને અમે બધા જ આમ આદમી પાર્ટીના પંચમહાલ જિલ્લાના કાર્યકર્તાઓ, હોદ્દેદારો હવે પોલીસ સ્ટેશન જઈ રહ્યા છે અને પોલીસ સ્ટેશન પર આજ અમે રજૂઆત કરવાના છીએ કે હમણાં પર પોલીસ ફરિયાદ કરવામાં આવે માનવ વધના ગુનાની, જેવી તેવી નહીં. સાદી પોલીસ ફરિયાદો કરો છો તો કંપનીના માલિકને ઘોઘંબામાં ક્યારે બોલાયા એની પણ આપણે માહિતી ટૂંક સમયમાં માગીને જનતા સમક્ષ સાઝા કરીશું. અને મારા સ્થાનિક લોકોને કહેવું છે કે ડરવાની જરૂર નથી, બધા બહાર આવો, તમારા ભવિષ્ય માટે, તમારા ખેતી માટે, તમારા પશુપાલનના વ્યવસાય માટે જો તમે આજે નહીં જાગો તો કોઈક દિવસ સવાર પણ પડે નહીં.
જી, આપનું નામ?
ગુરુરાજસિંહ ચૌહાણ, હાલોલ તાલુકા આમ આદમી પાર્ટી પ્રમુખ.